सच्चिदानंद रूपाय तो भगवान નું એક સ્વરૂપ છે સત देखिए भगवान सत के रूप में सत्ता के रूप में भगवान हमारे कार्यों में मतलब हमारे हाथों में निवास करते हैं सवर उठी ने कराग्रे वसते लक्ष्मी करमूले सरस्वती ये एक जमानो होतो ઈ એક જમાનો હતો કે જ્યારે આપણા વડીલો બાળકોને એમ શીખવાડતા કરાગ્રે વસતે લક્ષ્મી હવારે ઉઠતા વે આમ હાથ આમ કરવો જમણો હાથ અને ભગવાનના દર્શન કરવા અને હવે તો કરાગ્રે વસતે સવારના પોરમાં ઉઠતા ઉઠતા કરાગ્રે વસતે મોબાઈલ એક જમાનો એવો હતો કે કરાગ્રે વસતે લક્ષ્મી હાથમાં લક્ષ્મી નારાયણ ગોવિંદ સરસ્વતી આ બધાના દર્શન કરતા હવારે અને હવે તો કરાગ્રે વસતે મોબાઈલ હવારે ઉઠતા વેત જમાના બદલ ગયા હે તો ભગવાન સત કે રૂપ મે હમરે કાર્યો મે હમરે હાથ મે રહેતે હે ભગવાન ચિત્ત કે રૂપ મે હમરે વિચારો મે રહેતે હે

એ જ ભગવાન છે અને ઋષિ ત્યાં અટકતા નથી એનાથી આગળ કહે છે અયો મેં હસતો ભગવાન અયો મેં ભગવત તરહ આહા હા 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 આપણા ઋષિ મુનિઓની દાદાગીરી તો જુઓ આપણા ઋષિઓની દાદાગીરી જુઓ મારો હાથ છે એ જ મારો ભગવાન છે અહીંયા અટકતા નથી આ મારો હાથ છે ને એ ભગવાન કરતાં મહાન છે એમ કહી દીધું એ દાદાગીરી હૈ મારો હાથ મારો ભગવાન છે ના મારા ભગવાન કરતા મારો હાથ મોટો છે કેટલું ઉપર જોર નહીતર આપણે જીવનમાં સાધારણ રીતે એટલા દૈવવાદી બની જતો હોય દૈવવાદી એટલે જે છે એ અહીંયા લખેલું છે જે છે એ બધું અહીંયા અહીંયા લખેલું છે આપણો સનાતન ધર્મ શું કહે છે આપણા શાસ્ત્રો શું કહે છે જે છે એ અહીંયા લખેલું છે એ વાત સાચી અહીંયા લખેલું છે એ વાત સાચી પણ એ લખવાની કલમ વિધાતાએ મને તમને આપણા હાથમાં આપી છે અહીંયા લખ્યું છે એ વાત સાચી અહીંયા લખ્યું એટલે ભોગવવું પડે અહીંયા લખ્યું છે એટલે ભોગવવી પડે ખોટી વાત નથી વાત સાચી પણ કેટલી મોટી સ્વતંત્રતાને કેટલી મોટો પાવર આપણને મને તમને આપી દીધો અહીંયા લખ્યું છે એ સાચું અહીંયા લખ્યું છે એ સાચું પણ એ જે લખવાની કલમ છે એ વિધાતાએ મને ને તમને આપણા હાથમાં આપી દીધી છે એ કોઈ નથી લખતું હમ અપના ભવિષ્ય કર્મ સ્વયં નિર્માણ કરતે આ કર્મ નો સિદ્ધાંત સનાતન ધર્મ સિવાય દુનિયામાં બીજે ક્યાંય લખાયો નથી દુનિયામાં મે તો બધા ધર્મ ગ્રંથો વાંચ્યા આપણે અભ્યાસ કરી લીધો કારણ કે ખબર તો પડવી જોઈએ કે આપણાને નોખા કેટલા આપણે સનાતન ધર્મની વાત કરતા હોય અને બીજા સાથે સરખામણી કરતો તો પેલા તો આપણને એનામાં ખબર તો પડવી જોઈએ કે એનામાં છે હું તો પછી ખબર પડે કે આપણે ને એ અલગ કેમ એના માટે એના ધર્મગ્રંથો વાંચવા પડે દુનિયામાં ક્યાંય કર્મના કાયદાની વાત કરવામાં આવી નથી જેવું કરશો એવું ભોગવશો દુનિયામાં એકમાત્ર એ ઉદ્ઘોષણા કરનારો જયકારો કરનારો કોઈ ધર્મ હોય તો એ છે સત્ય સનાતન ધર્મ જેમ કહે છે કે તમ કરો વો તુમે મિલતા હૈ અને એટલું જ નહીં કર્મના બંધનમાંથી કર્મના સિદ્ધાંતમાંથી ભગવાને છૂટી શકતા નથી અને ભગવાનના પિતાએ છૂટી શકતા નથી કર્મના કાયદામાંથી ભગવાન પોતે છૂટી શકતા નથી અને પોતાના પિતાને છોડાવી શકતા નથી પોતે કૌરવોના કૌરવોના કારણ બન્યા ભગવાન શ્રાપ એના કુળના નાશનું કારણ બન્યા તો પછી ગાંધારી એમ કે છે ને કે મારા કુળ નો નાશ નો કારણ તમે બન્યા છો ને તમારા કુળ નો તમારી નજરની સામે નાશ થશે અને થાય છે થાય છે ભગવાન પાકાત નથી રહી શકતા એમાંથી ભગવાનના પિતા પણ કર્મના સિદ્ધાંતમાંથી છૂટી શકતા નથી દશરથ રાજા અંધ માતા પિતાના દીકરા શ્રવણને શિકાર કરવા ગયા છે વનમાં અને શ્રવણ જ્યાં પાણીના પાત્રમાં પાણીના પાણી ભરી ભરવા જાય છે જળ ભરવા જાય છે પોતાના માતા પિતા અંધ માતા પિતાની તરસને છુપાવવા માટે શ્રવણ પાણી ભરવા ગયા અને દશરથ રાજાને શબ્દભેદી બાણ દશરથ રાજાને એવો ભાન થયો એવો આભાસ થયો કે ત્યાં કોઈક મૃગલું છે એ શિકાર કરવા માટે મતલબ જળ પીવા માટે ગયું છે તો એ શ્રવણને હરણ સમજીને શબ્દભેદી બાણ જ્યાંથી અવાજ આવે છે ત્યાં દશરથ રાજાને ખબર ય નથી જોયુંય નથી જોયા વગર બાણ મારે છે અને પછી શ્રવણના અંધ માતા પિતાનો દશરથ રાજાને શ્રાપ લાગે છે કે જેવી રીતે અમારા એક અંધ માતા પિતાનો એકનો એક સહારો હતો અમારો દીકરો શ્રવણ અને તમારા બાણે અમારા શ્રવણ અમારા દીકરાનું હત્યા કરી છે એનો વધ કર્યો છે એમ હે રાજા દશરથ એક સમય આવશે કે તમારા જેટલા દીકરા હશે એમાંથી કોઈ દીકરો તમારી મૃત્યુ સમયે કોઈ તમારી પાસે હાજર નહીં હોય અને તમે જેમ હું અત્યારે મારા દીકરાના હાથનું પાણી પીધા વગરનો મારો પ્રાણ ત્યાગ કરું છું એમ હે દશરથ એક સમય આવશે કે તમે તરફડતા હશો તરફડતા હશો મરણ પથારી ઉપર અને તમને જળ પાવા માટે તમારો એકેય દીકરો તમારી પાસે હાજર નહીં રહે અને હું જેમ અત્યારે મારા શ્રવણના વિયોગમાં તરફડી તરફડીને મરું છું

તો ભગવાન પૂજની હો આપણે ભગવાન જેને પગે લાગતા હોય આપણે ભગવાન પગે પગે લાગીને જેને લાગતા હોય એની મહાનતા તો જો ભગવાન એમ ન કહી દે કે આ તમારા બાપા છે મારા પિતાજી છે આ કર્મ નો કાયદો તો મારો જ બનાવેલો છે ને આ કર્મ ના કાયદામાં મારા બાપુજી માટે મારી થોડીક છૂટછાટ છે દરેક કાયદામાં છટકબારી હોય ને વકીલો હોય ને એને ખબર હોય દુનિયાનો ગમે એવો કાયદો હોય ને ગમે એવા ધારાઓ હોય એની અંદર ક્યાંક ને ક્યાંક કાયદામાં છટક બારી હોય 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 અને બરોબર કાયદામાં છટક બારી હોય ભગવાનનો બનાવેલો કાયદો એવો છે કે એમાં કોઈ છટક બારી છે નહીં ભગવાન કરે તોય ભોગવે ભગવાન ના પિતા કરે તોય ભોગવે અને ઘણા એમ કેતા હોય કે આમ દશરથ રાજા થી તો ભૂલ માં થયું હતું ને ભૂલ માં ભૂલ થઈ હતી જાણી જોઈને કઈ શ્રવણ ને માર્યો નતો સમજો આપણે આ મને ઘણીવાર પ્રશ્ન આવે પણ દશરથ રાજા કઈ થોડી શ્રવણ ને મારવા ગયા હતા તો એને કઈ શ્રાપ દઈ દેવાય વાત સાચી દશરથ રાજા શ્રવણ ને મારવા નતા ગયા પણ દશરથ રાજા કોઈક ને મારવા તો ગયા તા ને હરણું કોક નું બચું ના હોય એનામાં જીવ નથી એના પરમાત્મા નથી હરણું કોક ને મારવા તો ગયું તું ને એ જોવા જેવી વાત છે ભગવાન સત કે રૂપ મેં કર્મો માં રહેતે હે ઇસિયે જ્યાદા નસીબવાદી મત બહુ શનિ નડતો હોય છે શનિ ગ્રહ નડતો હોય છે તેને કોઈ કે કોઈ કે એના મનમાં એવી વાત કાનમાં નાખી દીધી કે તમે એક કામ કરો એક પથ્થર અને સોનાની વીટીમાં જડીને એમ પહેરવા મંડો એટલે આ શનિ છે ને એ નડવાનો બંધ થઈ જશે એક નંગ આ કોઈ પણ નંગ એનો જે આવતો હોય આપણું શાસ્ત્ર નહીં એટલે આપણને ખબર નહીં બરોબર તો ઈ પથ્થર વિદ્વાન પાસેથી લીધો હશે અને પછી સોની દુકાનમાં ગયા કે આ નંગને છે ને સોનાની વીટીમાં મઢી દે સરસ મજાની સોનાની વીંટી કરી પછી રોજ પહેરવાની ચાલુ કરે દ પંદર દી પછી મહિનાથી પછી કોક એના ભાઈ પૂછ્યું કે કાં હવે તને શનિ નડવાનો બંધ થઈ ગયો તો કે શનિ નડવાનો તો બંધ થયો કે ખબર નથી પડતી પણ હવે આ સોની નડે છે હપ્તા ભરવાના બાકી છે વીટીના શનિ નડતો બંધ થયો કે નઈ ખબર નહીં પણ હવે આ હોની નડે છે જ્યાદા દૈવવાદી મતો ભગવાન અમારે કર્મ મેં રહેતે ભગવાન અમારે વિચારો મેં રહેતે ભગવાન અમારે આનંદ મેં આપણે જે આનંદ કરીએ છીએ ને એ એક ભગવાનનું રૂપ જ છે આ કીર્તનમાં ને તમે જે આનંદમાં ઝૂમતા હો ને સમજો નહીતર માળાના જીવ અત્યારે સમાજ પરિસ્થિતિ એવી છે જીવન પરિસ્થિતિ એવી છે કોઈ માણા આમ હસી શકતો નથી હા કોઈ મણા એકબીજાની આમુ હસી નથી શકતો કોઈ મણા નાચી નથી શકતો નથી શકતો આ કોક ને દેખાડવા માટે કરતો અલગ છે પણ અંદર સ્થિતિ આપણે બધા જાણીએ છીએ રસ્તે કોક જાણી હાઈલા જતો ને ગામની બજારમાં રસ્તે કોક જાણીતું મળતું હોય ને નજર ન પડ્યું ને આપણી એ નજર પડી ગઈ હોય ને તો આપણે એ જોવે પહેલા આમથી રસ્તો બદલી નાખી ક્યાંક વળી મળશે ને જય કૃષ્ણ કરવું પડશે આપણે એવા થઈ ગયા છે આ દુનિયા એવી થઈ ગઈ છે આનંદ ઘટતો જાય છે આનંદ ઘટતો જાય છે અને જ્યારે જ્યારે આપણે આવી પરિસ્થિતિમાં જ્યારે આપણને આનંદનો અનુભવ થાય ને અંદરથી પગ થિરકવા ંડે મન થિરકવા ંડે આમ કારણ વગર ચહેરા ઉપર મુસ્કાન આવતી હોય તો સમજી લેવાનું આ ભગવાનના દર્શન તમને થઈ રહ્યા છે અકારણ

પણ કોઈને પાસે હાવ નથી એવા બહુ હવે ઓછા રહ્યા છે બરાબર એકંદરે બધી સમાજો સુખી છે ભારત હવે બહુ વિકાસ કર્યો એકંદરે બધુંય સુખી થતું હવે છે ને ખરેખર આપણે કોઈને કાંઈ આપણે આપી હકી એમ છીએ જ નહીં અને કોઈને આપણી પાસેથી કાંઈ જોઈતુંય નથી અત્યારે માણા બીજા માણાને મળીને ખાલી એક મુસ્કાન આપી દેને એનાથી વધારે બીજા માણસને કોઈ માણા પાસેથી બીજું જોઈતું જ નથી હા એનાથી વિશેષ બીજું કોઈને જોઈતું જ નથી પણ આપણે હું તમે લોભિયા એવા ને આપણે એટલું નથી આપી શકતા હું તમે એવા લોભિયા હસતે રહો હસતે રહો ભાવ